માત્ર 5 મિનિટમાં વધેલી રોટલીનો નવો ચટપટો એવો નાસ્તો બનાવીશું. તો તેના માટે આ રીતે 3 થી 4 રોટલી વધેલી છે તે મેં લીધી છે અને આપણે આ રીતે તેનો હાથેથી ચૂરો કરી લેવાનો છે. એકદમ ઝીણો એવો ચૂરો કરીશું. અને હવે પેનમાં 1 સ્પૂન તેલ એડ કરી, તેલ ગરમ થાય એટલે આપણે શીંગના દાણાને આ રીતે સતળી લેવાના અને આ રીતે સતળાઈ જાય એટલે તેને ડીશમાં અલગ કરી દઈશું. હવે અડધી સ્પૂન રાઈ, રાઈ તતડવા લાગે એટલે અડધી સ્પૂન જીરું, હિંગ, લીલા મરચાં, મીઠા લીમડાના પાન, ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી 2 મિનિટ જેવું સાતળશું. હવે તેમાં આપણે બીજા મસાલા કરી લઈએ. હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને અડધી સ્પૂન જેવી ખાંડ એડ કરી 2 મિનિટ જેવું ફરી સાતળશું. હવે તેમાં આપણે રોટલીનો ચૂરો કરીને રાખ્યો હતો તે એડ કરીશું અને ફરી 2 થી 3 મિનિટ જેવું થવા દઈશું એટલે રોટલી એકદમ સારી ક્રન્ચી એવી થઈ જશે. અને હવે જે શીંગના દાણા ફ્રાય કરીને રાખ્યા હતા તે એડ કરીશું. સાથે લીંબુનો રસ, લીલા ધાણા એડ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું.